નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Vadodara ની ધરા પર આવવાના છે, ત્યારે તે પૂર્વે જ નારી સન્માન યાત્રા આપ જુઓ કે અહીંયા યોજાઈ રહી છે. ખાસ કરીને ઓપરેશન સિંદૂર જે કરવામાં આવ્યું હતું, ભારતીય સેનાએ જે જવાબ આપ્યો હતો આતંકવાદીઓને, ત્યારબાદ ઓપરેશન સિંદૂર પછી Gujarat ની ધરા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, ત્યારે આવતીકાલે સવારે 10 વાગ્યાથી રોડ શો યોજવાનો છે અને તેને લઈને આપ જુઓ કે તમામ લોકો થનગનાટ Vadodara વાસીઓ કરી રહ્યા છે અને ઓપરેશન સિંદૂર થકી આ આતંકવાદને જવાબ આપવામાં આવ્યો હતો. જો કે Vadodara ના પૂર્વ સાંસદ, Vadodara ના મેયર, ધારાસભ્યો સહિત તમામ લોકો આ સન્માન યાત્રામાં જોડાયા છે.
આજે અહીંયા એકત્રિત થયા છે અને વંદે ભારત ના નારા લગાવી રહ્યા છે. સાથે જ ઓપરેશન સિંદૂર અંતર્ગત ની સફળતા બાદ આવતીકાલે પ્રધાનમંત્રી આવી રહ્યા છે, ત્યારે આ આગમન માટે આવતીકાલે
જો કે આ સન્માન યાત્રા યોજાઈ રહી છે અને ખાસ કરીને વાત કરીએ તો ઓપરેશન સિંદૂર બાદ Gujarat ના પનોતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી Gujarat ની ધરા પર છે, ત્યારે તમામ મહિલાઓ આ એક સન્માન યાત્રા કાઢી રહી છે. ખાસ કરીને પાલિકાનું તંત્ર, પોલીસ તંત્ર, વહીવટી તંત્ર, તમામ વિભાગમાં બજાવતા મહિલા કર્મીઓ આ વડાપ્રધાનનું અભિવાદન કરવાના. આપ જુઓ કે આ
આતંકવાદીઓને જડબાતોડ જવાબ દ્વારા ભારતની એ બહેન દીકરીઓએ, જેમને પોતાની નજરોની સામે જ પોતાના પતિ પર આતંકવાદી હુમલો થતો જોયો છે અને પોતાનો સુહાગ ગુમાવ્યો છે, ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના શીર્ષસ્થ નેતૃત્વમાં ભારતીય સેનાના વીરતા દ્વારા જે આ બહેન દીકરીઓને ન્યાય મળ્યો છે, ત્યારે ઓપરેશન સિંદૂરને વધાવવા માટે સમગ્ર દેશની અને વિશ્વના ખૂણે ખૂણે વસતી પ્રત્યેક નારીઓ આજે ગર્વ અનુભવી રહી છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ તેમ કે એક સુહાગન સ્ત્રીના 16 શણગારમાંનું એક અતિ મહત્વનું શૃંગાર એટલે સિંદૂર. પરંતુ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જ્યારથી પદભાર સંભાળ્યો છે ત્યારથી ખરા અર્થમાં આતંકવાદના અંતનો શુભારંભ થઈ ચૂક્યો છે અને આ ઓપરેશન સિંદૂર થકી હવે સિંદૂર માત્ર એક સૌભાગ્યવતી નારીના સૌભાગ્યનું પ્રતીક અને એક શૃંગારનું સાધન નહીં રહેતા હવે તે એક ન્યાય અને શક્તિનું પ્રતીક પણ બની ગયું છે. અમે સૌ નારી શક્તિ ભેગા મળી અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર અભિવ્યક્ત કરીએ છીએ. તો આવતીકાલે જ્યારે ઓપરેશન સિંદૂર પછી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પ્રથમ વખત Gujarat માં અને તેમાં Vadodara માં જ્યારે આવી રહ્યા છે ત્યારે Vadodara ની નારી શક્તિ ખૂબ ઉત્સાહ અને ઉલ્લાસ સાથે આજે અહીં આ એક પ્રી ઇવેન્ટનું આયોજન સૌ એ બહેનોએ સાથે મળી અને આ પ્રી ઇવેન્ટમાં આજે બધાએ આયોજિત કર્યું છે. બધા સાથે મળી અને એક ગોઠવણ કરી કે આજે પણ આપણે મોદી સાહેબ જે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આવતા પહેલાં એના થોડા કલાકો પહેલાં આપણે સૌ સાથે મળી અને એમને એક મેસેજ મોકલીએ કે આપે અમારા સિંદૂરનું જે શૃંગારના પ્રતીકથી લઈ અને આજે એને શક્તિ અને ન્યાયનું પ્રતીક બનાવ્યું છે અને નારી શક્તિને જે સિક્યુરિટી આપી છે, તો સાથે સાથે સમગ્ર દેશના સૌ ભારતવાસીઓને ગૌરવ અપાવ્યું છે. ત્યારે અમે સૌ આતુરતાથી આપની રાહ જોઈ રહ્યા છીએ. આપના સ્વાગત યાત્રામાં આપનું સ્વાગત કરવા, આપને સન્માનવા માટે Vadodara ની નારી શક્તિ આજે અત્યારથી જ અહીં આપના સન્માન માટે એકત્રિત થઈ છે અને સૌ સાથે મળીને આજે આ સિંદૂર બહેનો એકબીજાને લગાવશે અને ઓપરેશન સિંદૂર થકી આ કાર્યક્રમનું આયોજન અમે બધી બહેનો સાથે મળી અને આજે એકબીજાને સિંદૂર લગાવશું.
તો Vadodara ના પ્રથમ આપ જુઓ કે જે પ્રકારે આ તમામ જે મહિલાઓ છે એ મહિલાઓ આ સન્માન યાત્રામાં જોડાય છે. ખાસ કરીને જ્યારે આ મહિલા પ્રદેશના મંત્રી છે તેમની સાથે પણ વાત કરીશું. સીમાબેન, શું કહેશો? સિંદૂર, ઓપરેશન સિંદૂર અને ખૂબ મહત્વનું, શું
ઓપરેશન સિંદૂર અને એ થયા પછી આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી કાલે એરપોર્ટ ખાતે આવવાના છે, દાહોદ ખાતે કાર્યક્રમ હોય એવી રીતે એનું બધા લોકો એક મજા માણવા જતા હોય એવી રીતે આ કાલનું જે ઇવેન્ટ છે, કાલનું જે આપણે ઓપરેશન સિંદૂર થકી બહેનો થકી 25,000થી ઉપર બહેનો માનનીય વડાપ્રધાન નરેન્દ્ર કરવાના છે અને એના આગમનથી ખુશ થઈને આગલા દિવસે આજે એક ઓપરેશન સિંદૂરનું એક નાનું એમતું ઇવેન્ટ બહેનો માટે અહીંયા રાખવાનું આવ્યું છે અને બધી બહેનો સ્વ ખુશીથી અહીંયા આવી છે અને ઘણી બધી બહેનો તો કાલે આવવાની જ છે, પણ એક સિંદૂર, ઓપરેશન સિંદૂરનું એક આયોજન થકી પ્રી ઇવેન્ટ તરીકે આજે એક બહેનોને અહીંયા ભેગા કરવામાં આવી છે, સિંદૂર આપવામાં આવે છે. આવતીકાલે સિંદૂર પહેરીને આપણે જે મેરિડ બહેનો છે એ સિંદૂર પહેરીને આવે માથામાં અને સાથે સાથે લાલ સાડી પહેરીને આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેજા હેઠળ જે ઓપરેશન સિંદૂર સક્સેસ થયું એના માટે એમને સ્વાગત અને આપણા ભારતીય સેનાને અભિનંદન આપવા માટે ભેગા થવાની છે. જય જય ગરવી Gujarat, ભારત માતા કી જય.
તો પ્રદેશના મહિલા મોરચાના અધ્યક્ષ હતા સીમાબેન મોહિલે, તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે પ્રકારે આ તમામ મહિલાઓ અહીંયા આવતીકાલે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી અહીંયા આવી રહ્યા છે તેને લઈને જ તમામ લોકોમાં જે થનગનાટ છે અને તેને લઈને જે જો કે તમામ લોકો આ મહિલા આજે સિંદૂર એકબીજાને લગાવી આ સન્માન યાત્રા કાઢવાના છે. સ્વાગત માટે Vadodara થનગનાટ કરી રહ્યું છે. આપણી સાથે પૂર્વ સાંસદ રંજનબેન છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, સમગ્ર Vadodara થનગનાટ છે ઓપરેશન સિંદૂર પછી વડાપ્રધાન.
ત્યારે આજે આગલા દિવસે Vadodara શહેરની બહેનો, મહિલાઓ ખૂબ ઉત્સાહિત છે. મોદી સ્થાનમાં જઈને જડબાતોડ જવાબ આપીને આતંકીઓનો ખાત્મો કર્યો અને સફળ આ ઓપરેશન સિંદૂર પાર પાડ્યું અને ત્યાર પછી પહેલો પ્રવાસ, પોતાનું પતિનું આયુષ્ય અને એની સાથે ઓપરેશન સિંદૂર મોદીજીએ દેશના સૈનિકોને માર્ગદર્શન આપીને સૈનિકોએ જે રીતે આ ઓપરેશન સિંદૂર પાર પાડ્યું, તો સૈનિકોને પણ વંદન કરવા માટે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈને અભિનંદન આપવા માટે આજે આગલા દિવસે આ Vadodara ની બહેનોએ આ કાર્યક્રમ કર્યો છે. આપના માધ્યમથી Vadodara શહેરની તમામ બહેનોને હું વિનંતી કરું છું અને આગ્રહ કરું છું, બહેનો આવો, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી Vadodara ટૂંકી સમય માટે Vadodara માં આવી રહ્યા છે, પણ જ્યારે Vadodara આવે અને રેલી હોય અને એકલી નારી શક્તિ સાહેબનું સ્વાગત કરવાની હોય, આપ સૌ ઘરે રહી ન જાઓ, આપ પણ એરપોર્ટ પર આવો. આપણે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું હર્ષભેર સ્વાગત કરીએ.
વડાપ્રધાનનું સ્વાગત કરે તેવું પૂર્વ સાંસદ કહી રહ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે તમામ લોકો, ખાસ કરીને નારી શક્તિ, તમામ જે પ્રકારે આ સન્માન યાત્રા યોજાઈ રહી, તમે જુઓ કે તમામ મહિલાઓ, ખાસ કરીને આ મહિલાઓ માટે જે ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું હતું અને તેને લઈને તમામ આ મહામંત્રી સત્યમ કુલાબકર પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. કુલાબકર સાહેબ, શું કહેશો, આવતીકાલે વડાપ્રધાન આવી રહ્યા છે, Vadodara આખું થનગનાટ છે.
Vadodara માટે ગૌરવવંત દિવસ કે ઓપરેશન સિંદૂર પછી ભારતના પ્રધાનમંત્રી એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ Vadodara ખાતે આવી રહ્યા છે. મોદી કો બોલ દેના ઓર મોદીને બોલ દિયા હૈ, એની વચ્ચેનો જે ફરક એ ઓપરેશન સિંદૂર હતો. એને પાર પાડીને આજે આવતીકાલે જ્યારે આપણા પ્રધાનમંત્રી અને એમને એમાં તમામ લોકો સમયસર પહોંચે.
ત્યારબાદ ઓપરેશન સિંદૂર અદ્ભુત ઉત્સાહ છે. આજે પણ એની પ્રી ઇવેન્ટના ભાગરૂપે બહેનોએ સિંદૂર ઉત્સવ તરીકે આજે ઉજવવાનું નક્કી કર્યું છે. એમાં પણ આપ લોકો જોઈ શકીએ છીએ કે ભારે ઉત્સાહથી બહેનો સૌ સામેલ થયા છે. કાલે તો 25,000થી વધુ બહેનો દ્વારા પીએમનું સિંદૂર સન્માન યાત્રા, જે રીતે બહેનોનું રક્ષણ માટે એમને વચન અભય વચન આપ્યું, એ પ્રકારે જે પીએમ સાહેબ આવી રહ્યા છે, તો નારી શક્તિમાં ખૂબ ઉત્સાહ છે અને કાલે નારી શક્તિ દ્વારા એમનું સન્માન કાર્યક્રમ આયોજિત થવા જઈ રહ્યો છે. હું ખૂબ ખૂબ અભિનંદન નારી શક્તિને આપું છું Vadodara ની, કે આવો ઉત્સાહ બતાવ્યો અને ઓપરેશન સિંદૂર જે સફળ થયું છે એનું નેતૃત્વ પૂરું પાડનાર આપણા આદરણીય વડાપ્રધાનને પણ એ જ રીતે સન્માનિત કરવા માટેનું ગૌરવ અનુભવી રહ્યા છે.
બિલકુલ, તમામ લોકો ગૌરવ અનુભવી રહ્યા છે. આપ જુઓ કે જે ખાસ કરીને મહિલાઓ, હા, તમામ મહિલાઓ અહીંયા ઉપસ્થિત છે અને જો કે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, પૂર્વ સાંસદ સાથે મેયર, તમામ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે અને આ સન્માન યાત્રામાં
જે પ્રમાણે દુસ્સાહસ પાકિસ્તાને કર્યો અને એનો જે વળતો જવાબ આપવામાં આવ્યો એ જ બતાવે છે કે હવે આ નવું ભારત છે. આ નવું ભારત એ નવા વિષયો સાથે નહીં ચાલતું ભારત છે. કોઈ ઝીરો ટોલરન્સની વાત કરતું આ ભારત છે. માટે આ
જો કે જે પ્રકારે
આવતા હોય તો કેવો અનેરો ઉત્સાહ હોય એવી એમાં એક અદ્ભુત એક
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે
કેમ?
જો કે જે પ્રકારે આ તમામ મહિલાઓની અહીંયા જે ઝાંખી બતાવી છે કે અત્યાર સુધી જે પ્રકારે તમામ ઇન્ડિયાઝ ફર્સ્ટ વુમેન, આ તમામ જે મહિલાઓ છે, જે ખાસ કરીને મહિલાઓ, જો કે Gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ પણ અહીંયા પહોંચ્યા છે. જો કે તમામ મહિલાઓ પોતાના જુઓ કે જે પ્રકારે ખાસ મહિલાઓ અહીંયા તમામ
મોટી સંખ્યામાં
હું મારી આગળ આગળ કર્યા કરે. જય શ્રી કૃષ્ણ. જો કે Gujarat સરકારના મુખ્ય દંડક બાળુ દાદા પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. બાળુ દાદા, શું કહેશો, આવતીકાલે વડાપ્રધાન આવી રહ્યા છે, Vadodara થનગનાટ કરી રહ્યા.
ઓપરેશન સિંદૂર બાદ સૌ પ્રથમ વખત Gujarat ની ધરતી પર તેના પનોતા પુત્ર યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવી રહ્યા છે અને Vadodara મને એવું લાગે છે કે પહેલી વખત આટલા શોર્ટેસ્ટ ટાઈમ માટે, ઓછા સમય માટે આવે છે, પણ તેમના સ્વાગત માટે જ્યારે આખું Vadodara થનગની રહ્યું છે અને ખાસ કરીને તમામ બહેનો જ્યારે ઉત્સાહમાં આવીને આપણે જોઈ રહ્યા છો કે જે પ્રમાણે એમને આખું આયોજન કર્યું છે અને અલગ અલગ ક્ષેત્રની બધી બહેનો જ્યારે ભેગી થઈ છે, ખરેખર એ Vadodara માટે ગૌરવની વાત છે. અને સાથે સાથે આપના માધ્યમથી તમામ નગરજનોને પણ હું વિનંતી કરું કે આવતીકાલે સવારે જ્યારે 8, 8:30 વાગે મોદીજી આવે ત્યારે તેમના સ્વાગત કરવા માટે આપણે બધા જ અહીં ઉપસ્થિત થઈએ. Thank you.
બિલકુલ, તમામ લોકો ઉપસ્થિત તેવું કહી રહ્યા છે. પ્રદેશ પ્રવક્તા ભરતભાઈ ડાંગર પણ છે, તેમની સાથે વાત કરીશું. ભરતભાઈ, શું કહેશો, આવતીકાલે વડાપ્રધાન આવી રહ્યા છે, Vadodara થનગનાટ છે, આતુરતાથી રાહ જોઈ રહ્યા છે?
સ્વાભાવિક રીતે જ્યારે પણ કર્મભૂમિ Vadodara ખાતે, સંસ્કારી નગરી સયાજી નગરી ખાતે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ આવતા હોય છે ત્યારે એક અનેરો ઉત્સવ, ઉત્સાહ, એક અનેરો ઉમંગ એ દરેકે દરેક નગરજનમાં હોય છે. અને આ વખતે કાર્યક્રમ જે છે તે બહેનોની સિંદૂર યાત્રા છે. હજી આવતીકાલે સાહેબ આવવાના છે, પણ અત્યારથી જ બહેનોમાં એટલો ઉત્સાહ છે કે જેમણે ભારતીય નારીના સિંદૂરની રક્ષા કરવા માટે થઈને, એ સિંદૂરને ન્યાય અપાવવા માટે થઈને ઓપરેશન સિંદૂરના માધ્યમથી પાકિસ્તાનની છાતી પર પ્રહાર કરીને આતંકવાદીઓના ઠેકાણાને નેસ્ત નાબૂદ કર્યા છે. એ ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે Vadodara ને આંગણે પધારી રહ્યા છે ત્યારે એમને આવકારવા, એમના સ્વાગત માટે અનેરો ઉત્સાહ એ Vadodara શહેરની બધી જ નારી શક્તિમાં જોવા મળી રહ્યો છે. અને મને પૂરો વિશ્વાસ છે કે આવતીકાલે પણ ખૂબ મોટી સંખ્યામાં નારી શક્તિ જે છે એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું સ્વાગત કરશે, એમનું અભિવાદન કરશે.
બિલકુલ, તમામ લોકો સ્વાગત. આપણે સાથે પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ પણ છે. ડોક્ટર સાહેબ, શું કહેશો, Vadodara થનગનાટ છે?
જેને માન્ય મોદી સાહેબની કર્મભૂમિ કહી શકાય તેવા Vadodara મહાનગરમાં ઓપરેશન સિંદૂર પછી એમનો આ પ્રથમ પ્રવાસ છે. સમગ્ર Gujarat નો એમનો પ્રથમ પ્રવાસ છે. પ્રવાસની શરૂઆત જ્યારે Vadodara મહાનગરથી થવાની હોય ત્યારે ઓપરેશન સિંદૂરને કારણે મોટી સંખ્યામાં બહેનો એમને આવકાર આપે અને એમણે જે કામ કર્યું છે ઓપરેશન સિંદૂરમાં એ પ્રસંગે એમની લાગણી વ્યક્ત કરે એવો સુંદર મજાના કાર્યક્રમનું આયોજન Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટી Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના માધ્યમથી કરવામાં આવ્યું છે. ત્યારે આજે આપ જોઈ શકો છો કે આ સિંદૂરના કાર્યક્રમનું આયોજન છે, સિંદૂર સન્માન યાત્રાનો કાર્યક્રમ છે. સવારમાં 8 વાગે માન્ય મોદી સાહેબ પધારવાના છે. તે સમયે Vadodara શહેરના હજારોની સંખ્યામાં બહેનો આજે આ જગ્યા ઉપર આવે અને મોદી સાહેબને એમના પોતાના ભાવ વ્યક્ત કરે એવી એક સુંદર મજાની યોજના કરવામાં આવી છે. 15થી પણ વધારે સ્ટેજ બનાવવામાં આવ્યા છે. આ સ્ટેજ ઉપર હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, એવા અલગ અલગ ધર્મના લોકો ત્યાં માત્ર ને માત્ર બહેનો મોટી સંખ્યામાં હાજર રહેવાની છે અને Vadodara ના સૌ બહેનો આજે આ કાર્યક્રમમાં જોડાવાના છે. ત્યારે Vadodara માં એક સુંદર મજાનું વાતાવરણ ઊભું થયું છે. શૌર્યભર્યા વાતાવરણમાં Vadodara શહેરમાં માન્ય મોદી સાહેબનું અમારા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વતી સ્વાગત કરીએ છીએ.
તમામ લોકો સ્વાગત કરશે. ત્યારે આપ જુઓ કે જે પ્રકારે તમામ લોકો રાહ જોઈ રહ્યા છે, ખાસ કરીને જ્યારે Vadodara માં પ્રધાનમંત્રી આવી રહ્યા છે ત્યારે તમામ લોકો તેમને આવકારવા માટે દંડ નેતા છે પક્ષ, તેમની સાથે પણ વાત કરું. મનોજભાઈ, શું કહેશો? તમામ લોકો Vadodara વાસીઓ ખાસ કરીને જ્યારે વડાપ્રધાન આવતા તેમના માટે સ્વાગતની રાહ જોઈ રહ્યા છે.
ચોક્કસ, જ્યારે પણ નરેન્દ્રભાઈ પોતાની કર્મભૂમિની અંદર આવતા હોય તો ચોક્કસ નગરજનોની અંદર આવો અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. અત્યારે જ આપ જાણો છો કે સિંદૂર, ઓપરેશન સિંદૂરના માધ્યમથી નારી શક્તિના સિંદૂરનું રક્ષણ કરવા માટે પાકિસ્તાનની ધરતી ઉપર ત્રાસવાદને નેસ્ત નાબૂદ કરવા માટેની જે કાર્યવાહી કરી છે, એના ભાગરૂપે જે અત્યારે નારી શક્તિની અંદર અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. આપ જોઈ શકો છો કે આવતીકાલે આવવાના છે, પરંતુ અત્યારે નારી શક્તિ એકદમ ખુશખુશાલ જોવા મળે છે. એમના ચહેરા ઉપર એકદમ ઉલ્લાસ ભરો ચહેરો છે અને માનનીય નરેન્દ્રભાઈની ખૂબ જ ધામધૂમથી ભવ્ય સ્વાગત થાય એ માટેની તડામાર તૈયારીઓ કરી રહી છે.
બિલકુલ, તમામ લોકો તડામાર તૈયાર કરી રહ્યા છે અને ખાસ કરીને આપ જો કે મહિલા તમામ લોકો, ખાસ કરીને મહિલાઓ આ બેનર પોસ્ટર સાથે આપ જુઓ કે જે પ્રકારે આ તમામ જે ઝાંખી છે, આ ભારતીય મહિલાની એક ઝાંખી કહી શકાય તે દર્શાવવામાં આવી છે અને
માનનીય વડાપ્રધાન શ્રી 2014થી જ્યારથી કેન્દ્ર સરકારમાં બેઠા છે ત્યારથી સ્ત્રી સશક્તિકરણ અને વિમેન લેડ ડેવલપમેન્ટના મુદ્દાઓથી અભિભૂત છે. Vadodara શહેરના અર્બન લોકલ ગવર્મેન્ટ 50% રિઝર્વેશન અને નારી અધિનિયમન દ્વારા વિધાનસભા અને લોકસભામાં 33% અનામત. ભારતની 140 કરોડની આબાદીમાંથી 50% મહિલાઓ છે. જે પહેલગામની ઘાટીમાં 5 આતંકવાદીઓ દ્વારા 26 બહેનોએ પોતાના સિંદૂર ઉજાડ્યા, એની જે ચિત્કાર 140 કરોડ દેશવાસીઓ સાંભળી અને સાથે સાથે મહિલાઓના ભાઈ, મહિલાઓના પિતા સમાન નરેન્દ્ર મોદીએ પણ સાંભળી અને ઓપરેશન સિંદૂર દ્વારા 7મી મેના અંધકારમાં સ્વદેશી ભારતીય શસ્ત્ર સરંજામનો ઉપયોગ કરી પ્રિસિઝન સ્ટ્રાઇક કરીને 9 જેટલા આતંકવાદી ઠેકાણાઓનો નાશ કરી 100 કરતાં વધુ આતંકવાદીઓને મોતને ઘાટ ઉતાર્યા. ત્યારબાદ 7થી 10મી મે દરમિયાન પાકિસ્તાને દુસ્સાહસ કરીને 700-800 જેટલાના ડિફેન્સ ઇક્વિપમેન્ટ દ્વારા જે રીતનો હુમલો કરવામાં આવ્યો અને પાકિસ્તાનના 12માંથી 11 એરબેઝને નષ્ટ કરવામાં આવ્યો, પાકિસ્તાનની કમર ઉપર પ્રહાર કરવામાં આવ્યો, ત્યારે પાકિસ્તાન નતમસ્તક થઈ અને સીઝ ફાયર માટે આખી દુનિયામાં ભીખ માગવા માટે મજબૂર થયું.
આ ઓપરેશન સિંદૂર મહિલાઓના રક્ષણ માટે કરવામાં આવેલું ઓપરેશન. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બધી કરશે, એમનો આભાર વ્યક્ત કરશે, એમને અભિનંદન આપશે. સાથે સાથે સેનાના જે અને આપણી સેનાના તમામ જવાનોનું નૈતિક બળ વધારે, જેથી કરીને આપણે સુરક્ષિત રહીએ.
પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ પણ છે. સર, શું કહેશો, આવતીકાલે વડાપ્રધાન ઓપરેશન સિંદૂર પછી પ્રથમ વખત Vadodara આવી રહ્યા છે, કેટલો ઉત્સાહ છે?
આપ જોઈ શકો છો, માહોલ બહુ ઉત્સાહિત છે. Vadodara ના નાગરિકો, ખાસ કરીને Vadodara ના મહિલાઓ અને નારી શક્તિનું પ્રદર્શન આપ જોઈ શકો છો. અહીંયા એરપોર્ટ સર્કલ ઉપર ઓપરેશન સિંદૂરનું પ્રી ઇવેન્ટ છે, જેમાં બહેનો ટીકા લગાવવાનું, પછી આ માહોલ એન્જોય કરે છે. કાલના માનનીય વડાપ્રધાનશ્રીનું આગમન છે, એને લઈને ઉત્સાહિત બધું તૈયારી. સિટીને મેં લાઇટિંગથી સળગાવી છે, સજાવી છે. લગભગ દરેક બ્રિજીસ, દરેક સર્કલ, દરેક ઇમારતોને અમે તિરંગાથી સજાવ્યા છે. આપણે આર્મ્ડ ફોર્સેસ જે મુંહતોડ જવાબ આપ્યું છે દેશમાં.
માહોલ છે. Vadodara ની જે કર્મભૂમિ છે એવા પ્રધાન સેવક પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી રહ્યા છે. બહેનોમાં ખૂબ ઉત્સાહ. આવતીકાલે મોટી સંખ્યામાં Vadodara શહેરમાં પ્રધાનમંત્રીશ્રીના આવકાર માટે બહેનો આવવાની છે અને એનો આજે ઉત્સાહ તમને અહીંયા પણ જોવા મળી રહ્યો છે. આજે એક દિવસ પહેલા ખૂબ મોટી સંખ્યામાં બહેનો આતુર છે પ્રધાનમંત્રીની રાહ જોવા માટે કે આવતીકાલે અમારા પ્રધાનમંત્રી શ્રી આવે અને અમે એમનો આવકાર કરીએ, એમને અભિનંદન આપીએ અને એનો આભાર માનીએ.
બિલકુલ, આપ જુઓ કે તમામ લોકો થનગનાટ કરી રહ્યા છે Vadodara વાસીઓ, અને જે પ્રકારે તમામ મહિલાઓથી લઈને તમામ લોકો તેમનું સ્વાગત માટે તૈયાર. આપણી સાથે ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ પણ છે, તેમની સાથે વાત કરું છું. બારોટ સાહેબ, શું કહેશો, કદાચ Vadodara એવું પ્રથમ શહેર હશે અને લકી શહેર હશે કે ઓપરેશન સિંદૂર પછી Vadodara આવી રહ્યા છે?
ચોક્કસ, પહેલગામની જે ઘટના બની પછી માન્ય વડાપ્રધાન શ્રી અને આપણા આર્મીએ, એરફોર્સે, આખા લશ્કરે જે એક્શન લીધા અને લાભ મળી રહ્યો છે.